રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું પાસ્તા બનાવવાની છું. જો પાસ્તા મેં બોઇલ કરવા મૂક્યા છે, હું ગેસ ચાલુ કરું છું અને એમાં સેજ મીઠું નાખું છું અને એક ચમચી તેલ. આ ગેસ ચાલુ કરું છું. એને જો એક ચમચી સિંધાલું મીઠું છે, એક ચમચી મીઠું નાખું છું અને એક ચમચી જેટલું તેલ. એટલે તેલ નાખવાથી આપણે પાસ્તા છૂટા બને. જો આપણા પાસ્તા બફાઈ ગયા છે અને હવે હું આ બધું શાક એ આપણું કેપ્સિકમ અને ડુંગળી, ટમેટાં, આ બધા સોસ છે, બધું બફાઈ આપણા સુધારાઈ ગયું છે. અને હવે હું તેલ મૂકું છું આ તપેલામાં. બે પાવડા તેલ મૂકીશ. હવે જો આ તેલ આપણું આવી ગયું છે અને ગેસની ફ્લેમ એ થોડીક મેં ધીમી રાખી છે અને અત્યારે આ ડુંગળી નાખી દઉં છું. ડુંગળી થોડીક સતળાય પછી હું કેપ્સિકમ નાખું. હવે આ કેપ્સિકમ નાખી દઉં. હવે કેપ્સિકમ થોડાક સતળાય પછી આપણે ટમેટાં નાખશું.
સ્ટાર્ટ.
હવે જો આપણે કેપ્સિકમ નાખ્યા, હવે હું આ કેપ્સિકમની પેકેટમાં મસાલો આવ્યો છે ને, એ બે પેકેટ આવ્યા છે, એ બે પેકેટ હું મસાલાના અંદર નાખી દઉં છું. જો આવા પેકેટ આવ્યા છે. અને આ હવે પીઝાનો મસાલો છે, એ થોડોક નાખી દઉં. એક ચમચી જેટલી, અડધી ચમચી જેટલો જ નાખું છું. અને હવે એક ચમચી આપણે ઓલામાં પાસ્તામાં મીઠું નાખ્યું હતું, પણ ઓછું નાખ્યું હતું, એટલે અત્યારે આ એક ચમચી સિંધાલું મીઠું છે, એક ચમચી નાખી દઉં છું. પછી સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું રહે.
સ્ટાર્ટ.
હવે આ ટમેટાં નાખી દઉં એટલે હારોહાર ચડી જાય. અને પછી હું બધા સેજ ફ્રાય થઈ જાય પછી હું બધા ઓલા સોસ નાખી દઉં.
સ્ટાર્ટ.
જો આ રેડ ચીલી સોસ નાખું છું પહેલાં, પછી આ green chilli sauce, soya sauce અને આ પીઝા ટોપિંગ.
અને હવે ટમેટા સોસ. હવે આપણે બધાય સોસ નાખી દીધા છે. હવે હલાવી નાખું. જો હવે આપણા ચડી ગયા છે ને બધા મેં સોસ નાખ્યા છે અંદર, એટલે જો થોડાક ખાટા હોય એટલે એક ચમચી હું ખાંડ નાખું છું, એક જ ચમચી. અને ગ્રેવીવાળું બનાવવું છે, ગ્રેવીવાળા પાસ્તા, એટલે સેજ પાણી નાખું છું, એક અડધા કપ જેટલું જ તે.
સ્ટાર્ટ.
જો આપણી હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને આ બોઇલ કરેલા પાસ્તા હવે હું આમાં નાખું છું. જો આપણા હવે આ પાસ્તા તૈયાર છે અને એને ઉપર હું સર્વ કરવા માટે આ ચીઝ ખમણીને નાખું છું અંદર.
સ્ટાર્ટ.
ચલો, મારા જા પાસ્તા તૈયાર છે. જો તમને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો.